ખેડૂતોને નુકસાન થયું છે. અમીરગઢમાં મધરાતે કડા કરા પડ્યા છે, વરસાદ પડ્યો. અમીરગઢ, ઇકબાલગઢના ખેડૂતોને શક્કર ટેટીમાં નુકસાન ગયું છે. અઢાર વીઘામાં જે શક્કર ટેટી વાવી હતી તેમાં મોટું નુકસાન થયું છે. વરસાદને કારણે પાક ખોવાઈ જવાની પણ શક્યતા. પહેલા પણ ખેડૂતોને ટેટીમાં નુકસાન હતું જ, તેમાં પણ વરસાદ આવતા પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. ખેડૂતોને આઠથી દસ લાખનું નુકસાન થઈ શકે છે.
વરસાદ પડવાથી ઘણું નુકસાન છે અમને. એ ટેટી છે, ટેટી જે કવાઈ જાય બધી આખી.
હમ હમ
પહેલાં અમે ટેટીમાં નુકસાન તો હતું જ, ઠંડી પડવાના કારણે માલ એટલો બધો લાગ્યો નહોતો, પચીસ ટકા માલ લાગ્યો હતો અને એમાં આ વરસાદ પડ્યો એટલે મોટું નુકસાન છે અમને.
હમ કેટલું અંદાજે કેટલું નુકસાન?
નુકસાન તો અમને આઠ દસ લાખનું છે, કારણ કે અઢાર વીઘામાં વાવેતર કરેલું હતું અને સાડી ચાર લાખ રૂપિયા ઉપર ખર્ચો કરેલો હતો.
હમ હમ
ખર્ચો મળે છે અમને.
શું આશા છે સરકાર પાસે?
સરકાર એમ કે જે સહાય આલે એ થોડા ઘણી આશા રાખીએ સરકાર પાસે, બીજું શું કરીએ.
તો આપ જુઓ, અલગ અલગ જગ્યા પર જે વરસાદ વરસ્યો છે ને ખાસ કરીને બનાસકાંઠાના ખેડૂતોએ રોવાનો વારો આવ્યો છે વરસાદને કારણે. અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, ખેડૂતોને નુકસાન ખૂબ ગયું છે આ કમોસમી વરસાદથી.
જી ચોક્કસ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રીતે મધ્યરાત્રે બનાસકાંઠાના વિવિધ વિસ્તારોની અંદર ભારે પવન અને કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો છે અને આ વરસાદ છે તે હવે ખેડૂતો માટે આફત લઈને આવ્યો છે. અમીરગઢ પંથકના જે ખેડૂતો હતા તેમણે ઉનાળો પાક થઈ જે શક્કરટેટીનું વાવેતર કર્યું હતું તેમાં તેમને મોટું નુકસાન છે. અમીરગઢના એક ખેડૂતે અઢાર વીઘા જેટલી જમીનની અંદર શક્કરટેટીના પાકનું વાવેતર કર્યું હતું. જોકે વરસાદ પડતા તમામ જે શક્કરટેટી છે તે કોહવાઈ ગઈ છે ને ખેડૂતનો જે અઢાર વીઘાનો જે પાક છે તેની અંદર તેને આઠથી દસ લાખ રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂત છે તે હવે સરકાર તેને સહાય ચૂકવે તેવી માંગ કરી રહ્યો છે. તો અન્ય બાજરી, જુવાર સહિતના મગફળીના પાકો છે તેને પણ ભારે નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક હવે તેમને સરકાર નુકસાન આપે તેવી માંગ કરી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગતો બદલ. તો અમદાવાદના વિરમગામના એપીએમસીમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા જણસીને નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહી છતાં ખુલ્લામાં પડ્યો હતો આ પાક. વરસાદ આવતા જણસીને નુકસાન થયું છે. ખેતરમાં ઉભા પાકને પણ વરસાદથી નુકસાન થયું છે. તો આપ જુઓ, એપીએમસીના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે અને આ કમોસમી વરસાદે કેટલી મોટી મુશ્કેલીઓ સર્જી દીધી છે. વરસાદે વધારી છે મુશ્કેલી. જે એપીએમસીમાં જણસી પડી હતી તે જણસી પલળી ગઈ છે. આગોતરું કોઈ આયોજન ન કરવામાં આવ્યું. હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી, પરંતુ આગાહીને હળવાશથી લેવામાં આવી અને તેનું પરિણામ જુઓ, જે ખુલ્લામાં જણસી રાખવામાં આવી હતી એ જણસી પલળી ગઈ છે.
તો બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડા માર્કેટયાર્ડની મોટી બેદરકારી સામે આવી. હવામાન વિભાગની આગાહી છતાં જણસીનું ન રખાયું ધ્યાન. બેદરકારીને કારણે ખેડૂતોની મહામૂલી જણસી પલળી ગઈ છે. એરંડા અને રાયડાની અનેક બોરીઓ પલળી ગઈ. ભારે પવન અને વરસાદને કારણે ખુલ્લામાં રહેલી જણસી પલળી ગઈ. આપ જુઓ, ખુલ્લામાં પડેલી જે જણસી છે તે પલળી ગઈ છે. માર્કેટિંગ યાર્ડની આ મોટી બેદરકારી, તેના ઉપર શેડ પણ ઢાંકવામાં નથી આવ્યા અને ખુલ્લામાં પડેલી આ જે જણસી છે એ બેદરકારીને કારણે પલળી ગઈ છે અને મોટું નુકસાન ખેડૂતોને. એરંડા અને રાયડાની અનેક બોરીઓ પલળી. બનાસકાંઠામાં કમોસમી માવઠાએ નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. અમીરગઢમાં રાત્રે ભારે પવન સાથે વરસાદ. બાજરીના પાકને મોટું નુકસાન થયું છે. બાજરી આડી થઈ જતા ખેડૂતોને મુશ્કેલીઓ પડશે. આપ જુઓ, પાકનું કેટલું મોટું નુકસાન ખેડૂતોએ ભોગવવું પડશે, કારણ કે જે ભારે પવન અને તેની સામે આ પાક બેઠો થઈ ગયો છે. બાજરીનો પાક છે, માવઠું આવ્યું છે અને ખેડૂતો માટે સૌથી મોટી મુસીબત લઈને આવ્યું છે. તો જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી ઝાપટા છે. ઉત્તર ગુજરાતમાં સતત વરસાદના કારણે ખેડૂતોને નુકસાન. બનાસકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ તાલુકામાં વરસાદ. પાલનપુર, દાંતીવાડા, ડીસા અને પાંથાવાડામાં વરસાદ. અમીરગઢ, ડીસા, ધાનેરા અને વડગામમાં પણ વરસાદ છે. ભર ઉનાળે ભારે પવન સાથે ભારે જોરદાર વરસાદ વરસ્યો. ધાનેરામાં બોર્ડર વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. બાપલા, વાછોલ, કુંડી સહિતના ગામોમાં વરસાદ. વરસાદને કારણે પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી. સામાન્ય વરસાદમાં પણ હાઈવે પર પાણી ભરાતા મુશ્કેલીઓ વધી ગઈ. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને નુકસાનની ભીતિ.
મોડી રાતે પાલનપુરમાં પડેલા કમોસમી વરસાદના કારણે અંબાજી પાલનપુરને જોડતો જે મુખ્ય માર્ગ છે તે મુખ્ય માર્ગ પર ઢીચણસમાં પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે એક રિક્ષા ચાલક છે તેની રિક્ષા છે તે ફસાઈ છે અને તેને મહા મુસીબતે આ માર્ગ પરથી બહાર નીકળવા માટે જે પેસેન્જરો હતા તે નીચે ઉતર્યા હતા. જે રીતે સામાન્ય વરસાદની અંદર પણ આ રોડ ઉપર ઢીચણસમાં પાણી ભરાઈ જાય છે અને ગઈકાલે પડેલો કમોસમી વરસાદ છે તે હવે આ મુસાફરો માટે આફત સમાન બની ગયો છે. આપ જોઈ રહ્યા છો મુખ્ય માર્ગ જે હાઈવે છે અંબાજી પાલનપુરને જોડતો તેની જ હાલત ખૂબ જ કફોડી બની છે. જે વાહન ચાલકો છે તે મહા મુસીબતે અહીંથી પસાર થઈ રહ્યા છે. અનેક નાના વાહનો છે તે બંધ પડી રહ્યા છે. અનેકવાર વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોએ તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ રોડ છે તે રોડને ઊંચો નથી લેવાયો, જેના કારણે દર વર્ષે સામાન્ય વરસાદ પડતા જ આ સ્થિતિ છે તે સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જોકે હવામાન વિભાગ દ્વારા હજુ પણ નવ તારીખ સુધી કમોસમી વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે ને જેને લઈને સ્થાનિકો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક જે અંબાજી પાલનપુરને હાઈવેને જોડતો જે માર્ગ છે તે માર્ગનું જે ઊંચાઈનું જે કામ છે તે કામ કરવામાં આવે, જેના કારણે અહીંયા સામાન્ય વરસાદમાં પણ પાણી ન ભરાય ને જે વાહન ચાલકો છે તેમને કોઈ પણ પ્રકારની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે કે તેમને કોઈ પણ પ્રકારની સમસ્યા છે તેનો સામનો ન કરવો પડે. અલ્કેશ રાવ, ઝી મીડિયા, બનાસકાંઠા.